અરે યાર,
કોન્સ્ટેબલથી ભરતી થઈ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આજે નિવૃત્ત થાય છે, ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત જુનાગઢ એકમના મદદનીશ નિયામક શ્રી બી એલ દેસાઈ સાહેબ,
દેવને કે દેવ હરખો લેશે. નથી આવતું હરખું, પકડો ને ખાલી.
એકવાર ઉતરો પણ એ કટ થઈ ગયો તો પાછો.
પોલીસ ઇન્સ્પેક્ટર we are Patel સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર ઝેડ ચૌહાણ સાહેબ તથા દવે સાહેબના પરિવારજનો,
ઓલા ભાઈને કેવું છે,
મેં એકવાર ઉતાર્યો.
ઉપસ્થિત એકમનો સ્ટાફ તમામનું એસીબી એકમ વતી સ્વાગત કરીએ છીએ.
બધાને લઈ
દવે સાહેબે અલગ અલગ જગ્યાએ આમ તો સાડા છત્રીસ વર્ષ જેવી નોકરી કરી છે અને સાડા છત્રીસ વર્ષના લાંબા સમયગાળા બાદ આજે નિવૃત્ત થાય છે. તો આમ જોવા જઈએ તો એક પર એસીબી પરિવાર વતી આજે સર નિવૃત્ત થાય છે તો બધાને દુઃખ પણ હોય છે, પરંતુ જ્યારે આપણે સરકારી કોઈ પણ ફરજમાં આપણે લાગતા હોઈએ છીએ અને ત્યારે ખબર જ હોય છે કે અમુક સમય પછી આપણે તમામે નિવૃત્ત થવાનું જ હોય છે, એક ફરજનો ભાગ છે. પણ વિશેષ પરિવાર સાથે નોકરી કરેલી હોય અને જ્યારે નિવૃત્ત થવાનું હોય ત્યારે થોડું દુઃખ લાગે કે આપણા આપણા વચ્ચેથી કોઈ માણસ વિદાય લઈ રહ્યા છે. તો આવા પ્રસંગે દવે સાહેબ જે નિવૃત્ત થાય છે ત્યારે લાગણી હોય છે, દરેક એકમની લાગણી, દરેક માણસની લાગણી હોય છે. સર સાથે સરે સારી સારી જગ્યાએ નોકરી કરેલી છે અને જ્યાં જ્યાં પણ દવે સરે નોકરી કરેલી છે ત્યાં હંમેશા દવે સાહેબનું આગવું સ્થાન રહ્યું છે. દવે સાહેબે પોતાની આવડત, પોતાની બુદ્ધિથી બહુ સારું કામ કર્યું છે.
એમના નજર રાખ્યો છે.
એક પોલીસ ડિપાર્ટમેન્ટને શોભે તેવું કામ કરેલું છે. વિશ્વાસથી, પૂરા નિષ્ઠાથી એક એક ફરજનિષ્ઠ અધિકારી તરીકે પોતાનું નોકરી કરી અને પોતાનું આગવું સ્થાન મેળવ્યું છે અને ઉપરી અધિકારી શ્રી અને તમામ સ્ટાફનો વિશ્વાસ જીતેલો છે. તો આ પ્રસંગે સૌથી પહેલાં અચ્છા આ પ્રસંગે અમરેલી સ્ટાફમાંથી કોઈ ઉમેદવાર?
હું તો બે શબ્દો બોલું.
હા, બે શબ્દો બોલી જાવ, કારણ કે સૌથી વધારે તમે નોકરી કરેલી છે. ઉમેદભાઈ સર.
તું ઊભા થઈ અને આ પાછળ બધા બેઠા છે, બધાનો વીડિયો આવે ને એમ લઈ લે, અહીંયા ઊભો રહીને લે.
માનનીય દેસાઈ સાહેબ, ભાવનગર એસીબી પીઆઈ વાઘેલા sir, Gir Somnath A C B P I Patel sir, Botad A C B P I Chauhan sir, Amreli R N Dave સાહેબ ત્રેવીસ છ બે હજાર ઓગણીસના રોજ અમરેલી એસીબીમાં હાજર હતા.
હા હા, એમ M ઉપરથી.
આજે વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થાય છે.
બસ
એ દરમિયાન એમની સાથે મને દોઢેક વર્ષ જેવો કામ કરવાનો મોકો મળ્યો.
આટલો જ લઉં ને.
તરત તારી રીતે તને સારું લાગે ને એમ લે.
ઘણી અમારી ફરજની ઘણી અમારી ભૂલ હતી, ભૂલ એમણે ખૂબ જ સારી રીતે સુધારી અને જે અમે અત્યાર સુધી નહોતા શીખ્યા એવું કામ કરવાનું કામ એમણે શીખવ્યું.
બસ અહીંયા બેહું ને તો સરખી રીતના આવે છે.
બીજું, દરેક માણસની સાથે ફરિયાદી હોય, સ્ટાફ હોય કે પબ્લિકનો કોઈ પણ માણસ, એમનું જે વર્તન છે એ સૌહાર્દપૂર્ણ રહ્યું છે અને સદાયને માટે કાયમ એવો સતત કામ કરવા ટેવાયેલા, કામ કરવા અને કામ લેવાની આવડત જે એમનામાં છે એ ખરેખર પ્રશંસનીય છે.
હું ખાલી રમેશ મામાને ઉતારું છું.
બરોબર. હવે આ તકે આપણે સાહેબને એટલી જ વિનંતી કરી કે ભલે તમે આજે નિવૃત્તિના કારણે ડિપાર્ટમેન્ટમાંથી તમે નિવૃત્તિ લ્યો છો, પણ અમને એટલે અમારા એસીબી એકમને અને કાયમ માટે તમે અમને માર્ગદર્શન આપો અને ભગવાન તમને ખૂબ જ સારું નિવૃત્તિ પછી ખૂબ સારું સ્વાસ્થ્ય આપે, સમાજની ખૂબ સારી સેવા કરે, પરિવારને ખૂબ ઉપયોગી થાય અને એસીબી સ્ટાફને પણ ઉપયોગી થાય અને માર્ગદર્શન આપે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આભાર ઉમેશભાઈ. ઉમેશભાઈ બહુ સારી વાત કરી છે. સરની પોતાની કાર્ય કરવાની જે ક્ષમતા છે આપણે જોઈ રહ્યા છીએ બધાએ.
આટલું જ થાય છે.